નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
અંકલેશ્વરથી અંકલેશ્વર શહેરના કસાઈવાડમાં કતલ કરવાના ઈરાદે ક્રૂરતાપૂર્વક બાંધેલી ગાયને શહેર ડિવિઝન પોલીસે મુક્ત કરાવી એક ઇસમની ધરપકડ કરી. એક ગાયથી વ્હીકલ, ટેમ્પો અને મોબાઈલ મળીને સાઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને કસાઈવાડ ખાતે કતલ કરવાના ઈરાદે કદીર લારખા કુરેશી અને શાહિદ રશીદ કુરેશીએ થ્રી વ્હીલર ટેમ્પામાં કતલ કરવાના ઈરાદે ગૌવંશને બાંધી રાખ્યું હોવાની માહિતી મળી હતી. આ આધારે કસાઈવાડમાં પોલીસે રેડ કરતા ટેમ્પોમાં ક્રૂરતાપૂર્વક બાંધેલી ગાય મળી આવી હતી અને પોલીસે સ્થળ પરથી અતિક અહેમદ કુરેશીની ધરપકડ કરી હતી, જ્યારે કાદિર અલારખા કુરેશી, શાહિદ રશીદ કુરેશી અને સલીમ ડગમ ફરાર થઈ ગયા હતા. પોલીસે સ્થળ ઉપરથી ચાલીસ હજારનો થ્રી વ્હીલર ટેમ્પો અને દસ હજારનો ગાય મળીને તેમજ દસ હજારનો એક મોબાઈલ મળીને કુલ સાઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ક્રૂરતાપૂર્વક બાંધેલી આ ગાયને મુક્ત કરાવી ગૌશાળા ખાતે મોકલી આપી હતી. પોલીસે કાદર અલારખા કુરેશી, શાહિદ રશીદ કુરેશી અને સલીમ ડગમને વોન્ટેડ જાહેર કરી ત્રણેયને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.